પારડી હાઈવે પર એક પાછળ એક ટેમ્પો, ટ્રેલર અને ટ્રક મળી ત્રણ વાહનો અથડાતા સર્જાયો ભારે ટ્રાફિક જામ. પારડી પોલીસ અને હાઈવે પેટ્રોલિંગની ટીમે ક્રેન મંગાવી હાઈવેથી વાહનો સાઇડ કરી ટ્રાફિક જામ ખુલ્લો કર્યો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ગીતાંજલિ કોમ્પ્લેક્સ પાસે મુંબઈ તરફ જવાના ટ્રેક પરથી શનિવારના રોજ સવારે છ વાગ્યાની આસપાસ પસાર થતો ટેમ્પો નંબર જી જે સોળ ઝેડ સત્યાસી સડસઠના આગળ ચાલતા કોઈક વાહને અચાનક બ્રેક મારતા ટેમ્પો ચાલક પણ બ્રેક મારી હતી અને જેને પગલે ટેમ્પો પાછળ આવતા trailer number M H zero ચાર એફ જે એકાવન બાસઠ અને ટ્રક નંબર જી જે જીરો ત્રણ બી ઝેડ બાણું ચોપનના ચાલકે કાબુ ગુમાવતા ત્રણેય વાહનો એક પાછળ એક અથડાયા હતા. આ અકસ્માતમાં ત્રણેય વાહનોના કેબિનના ભાગને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સદનસીબે આ ત્રણેય વાહનોના ચાલકોનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જે અંગેની જાણ પારડી પોલીસને થતાં તેઓ આવી પહોંચ્યા હતા અને સાથે હાઈવે પેટ્રોલિંગની ટીમ પણ આવી પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી અને ત્રણેય વાહનોને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો. આ અકસ્માતને પગલે ખાસ કરીને વહેલી સવારે વાપી નોકરીએ જતા નોકરિયાતો અટવાઈ પડ્યા હતા, જે ફરજ પર મોડા પહોંચ્યા હતા.